સાગબારાના ભાદોડ ગ્રામ્ય પંચાયત ખાતે 2 દિવસીય આધાર નોંધણી કેમ્પ યોજાયો હતો. સાગબારા તાલુકામાં કુદરતના ખોળામાં વસતા આદિમ જૂથના પરિવારોને પાયાની સુવિધાઓ પૂરી પાડવા માટે તારીખ 4 અને 5મી જાન્યુઆરીના રોજ ભાદોડ ગ્રામ્ય પંચાયત ખાતે આધાર નોંધણી અને સુધારણા અંગેનો કેમ્પ યોજાયો હતો. આ કેમ્પ દરમિયાન ભાદોડ ગ્રામ્ય પંચાયત ખાતે ભાદોડ, કોલવાણ, ધવલીવેર, સેલંબા, નવાગામ અને નેવડી આંબાના નવા આધાર નોંધણીના 18 વર્ષની નીચેની વ્યક્તિના 22, 18 વર્ષથી ઉપરની વ્યક્તિના 39, આધાર કાર્ડમાં અપડેશનમાં 18, આમ 2 દિવસમાં કુલ 79 વ્યક્તિઓએ કેમ્પનો લાભ લીધો છે. તારીખ 1થી 5 જાન્યુઆરી દરમિયાન 24 ગામના કુલ 163 લોકોએ આધાર નોંધણી અને અપડેશન કેમ્પનો લાભ લીધો છે.
મારું નામ યોગેશ કુમાર સુરભસિંહ કાથુડિયા. હું અહીં ભાદોડ ગામમાં જે કેમ્પ રાખેલ છે એમાં નવા ગામથી આવું છું. અમારી પાસે કોઈ જ પ્રૂફ ન હતું, એટલે બધા અમને ત્યાંથી ખસેડી દેતા હતા ને જ્યારે આ કેમ્પ રાખવામાં આવ્યું ત્યારે અમને બધી જ સહાયતા મળી. આ ભાદોડ ગામમાં અમને વિનામૂલ્યે આધાર કાર્ડ કાઢી આપવામાં આવેલ છે. તેથી હું આ સાહેબોનું અને સરકારશ્રીનો આભાર માનું છું.
મારું નામ સુનીતાબેન રાજેશભાઈ કોટવાડી હાયે અને આધાર કાર્ડ અપડેટ કરાલી અને મફત में હાયે તા વિગી હ તા ઈયા સાહેબ લોકોને માવતે ધન્યવાદ કી હો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.